મહારાષ્ટ્રના ચૂંટણીના પરિણામોને લઈને ઉદ્ધવ જૂથના સાંસદ સંજય રાઉતની પ્રતિક્રિયા સામે આવી છે. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીના પરિણામો વિશે વાત કરીએ તો બીજેપી ગઠબંધન તોફાની તેજીપૂર્વક આગળ વધી રહ્યું છે. કોંગ્રેસ અને ઉદ્ધવ જૂથનું નબળું પ્રદર્શન જોવા મળી રહ્યું છે. મહાયુતિ 200ને પાર પહોંચી છે, જ્યારે શિંદે જૂથ બીજા નંબરે અને પછી છે કોંગ્રેસ અને શિવસેનાનું જૂથ. તો બીજેપી એકલી જ પોતાના દમ ઉપર 100 કરતા વધારે બેઠકો ઉપર આગળ છે. ત્યારે મહારાષ્ટ્રના શરૂઆતી પરિણામોને લઈ અને ઉદ્ધવ જૂથના સાંસદ સંજય રાઉતની પ્રતિક્રિયા સામે આવી છે. ચૂંટણીના વલણોમાં મહાયુતિના જોરદાર કમબેકને લઈ અને ઉદ્ધવ ઠાકરે જૂથની શિવસેનાની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. હાલના રૂઝાનો મુજબ મહાયુતિ 221 બેઠકો ઉપર આગળ છે, જ્યારે અઘાડી માત્ર 55 બેઠકો ઉપર આગળ છે. આ વલણો ઉપર શિવસેનાના સાંસદ સંજય રાઉતે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આ જનતાનો નિર્ણય નથી, આ મહારાષ્ટ્રના લોકોનો નિર્ણય હોઈ શકે નહીં. અમને ખબર છે કે મહારાષ્ટ્રના લોકો શું ઈચ્છે છે. તેમણે વધુમાં જણાવ્યું કે અમે જે જોઈ રહ્યા છીએ તેના ઉપરથી એવું લાગી રહ્યું છે કે કંઈક ગરબડ છે. આ જનતાનો નિર્ણય નથી. દરેક વ્યક્તિ સમજી શકે છે અહીં શું ગરબડ છે. તેઓએ એવું કર્યું કે તેઓને 120થી વધુ સીટો મળી રહી છે. એમવીએને મહારાષ્ટ્રમાં 75 સીટો પણ નથી મળી રહી.
जिस राज्य में सबसे बड़ी बेईमानी हो गई है, इस राज्य की जनता बेईमान नहीं है। नतीजे कबूल नहीं है। मैं मानता हूं जनता को भी नतीजे कबूल नहीं है। जनता को भी ये जनता का निर्णय नहीं हो सकता है। मैं बार बार बोल रहा हूं, महाराष्ट्र की जनता का जो मन है, हमें मालूम था किस दिशा में जा रहा है। यहाँ लाडले भाई है, लाडले नाना जी है, लाडले दादाजी है, सब कुछ लाडले है ना यहाँ। जो नतीजे सामने आए उसका ऊपर मैं विश्वास रखने को तैयार नहीं। ये जनता का फैसला मानने को तैयार नहीं। हमने महाराष्ट्र की जनता का जो मन है, हमें मालूम था किस दिशा में जा रहा है। लेकिन 2 दिन पहले गौतम अडानी के खिलाफ एक वारंट निकला, अरेस्ट वारंट। बहुत बड़ा भ्रष्टाचार का आरोप हो गया, ब्राइब का केस है, <clears throat> रिश्वत का केस है 2000 करोड़ का। उसमें भारतीय जनता पार्टी की पूरी पोल खोल गई। गौतम अडानी, बीजेपी, मोदी जी, शाह जी और फडणवीस, शिंदे, ये एक है, ये एक है। और उसका ऊपर से ध्यान हटाने के लिए ये पूरा एक कपट कारस्तान हो गया है और उसकी तैयारी पहले से चल रही थी। हमने ये महाराष्ट्र जो गौतम अडानी के जेब में जा रहा है, मुंबई जेब में जा रहे हैं, हमने विरोध किया। ये अडानी राष्ट्र नहीं होने देंगे। तो इसके लिए इस प्रकार के नतीजे महाराष्ट्र के ऊपर लाद गए हैं। ये जनता का कौल हो ही नहीं सकता। महाराष्ट्र की जनता का मन हमें मालूम है, ये हो ही नहीं सकता है।